मनसा सततं स्मरणीयं, मनसा सततं स्मरणीयं, वचसा सततं वदनीयं। मनसा સતतं સ્મરણીયં, વચસા સતतं વદનીયં। લોકહિतं મમ કરણીયં, લોકહિतं મમ કરણીયં, લોકહિतं મમ કરણીયં, લોકહિतं મમ કરણીયં।
ધર્મક્ષેત્ર કુરુક્ષેત્ર સમવેતાયુયુત્સવ મામકા પાંડવૈશ્ચ કિમકુર્વત સંજય.
બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મા, તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ.
પ્રથમ તો આદરણીય મહાનુભાવો, ગુરુજનો તથા મારા વાલા મિત્રો, સૌપ્રથમ આજના આ કાર્યક્રમ વિશે હું તમારા બધાનો આભાર વ્યક્ત કરું છું કે મને મારા વિચારો વ્યક્ત કરવાનો અવસર મળ્યો છે. વિષય છે સંસ્કૃત, આપણો વારસો અને વૈભવ. સંસ્કૃત એ એવી ભાષા, એવી ચમકતી ભાષા છે કે જેના આધારે દુનિયાના બધા જ લોકો રસ્તો શોધી શકે છે. એટલે તો સંસ્કૃતમાં કહેવાયું છે, સા વિદ્યા યા વિમુક્તયે, અર્થાત સાચું જ્ઞાન એ જ છે જેનાથી આપણને મુક્તિ મળે. આજના આધુનિક યુગમાં આપણે આપણે બધા અંગ્રેજી સામે વધુ ઝૂકી રહ્યા છીએ અને આપણા મૂળ વારસાને ભૂલી રહ્યા છીએ. આપણો મૂળ વારસો સંસ્કૃત છે, આપણી શાન છે, આપણા દેશનું ગૌરવ છે. હજી પણ ઘણી બધી વિજ્ઞાન સંસ્થાઓમાં આજે પણ સંસ્કૃતના શબ્દ શક્તિ અને તેના વ્યાકરણનો અભ્યાસ થઈ રહ્યો છે. જય હિન્દ, જય ભારત.
છોકરી.
બાલિકા.
ટેબલ. ઉત્પીઠિકા.
ડાળી.
લતા. થાળી. થાલિકા.
સાટિકા.
પેટી. પેટિકા.
ચકલી.
ચટકા.
નદી.
નદી. ચૂલો. ચૂલી.
દક્ષિણપાદં કુરુ પૃષ્ઠમ. મંદં મંદં ભ્રામયતમ. ગોલાકારં સ્વયં પ્રભ.